તો અત્યારે આપણે બેહું ને છોડી લીધી સવારમાં. વરસાદ ચાલુ છે, હવે નદી કાંઠે બીક રહે, કેમ કે હવાનો રાત આખી જે વરસાદ ચાલુ રહ્યો. હવાનો જો તે ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો, ખાડા ભરાઈ ગયા એમાં. કાં તો બીજું નમળે સ્લીપ વધારે થાય જો આ ભેહું ને આ કાંટા એવા નડે, ના હાલી હગો કાંઈ. આપણે તો આરામથી નીકળી જાય. આમાં જો ખાડા ભરાઈ જાય ને એટલે તકલીફ એવી પડે બેહુને, પગ વધારે ગણતા જાય, બીજું કંઈ નહીં. આમાં બધા જો પગથિયા બનાવેલા છે, આમને એમ જો પગથિયાની છે, ખાડો ભરાણો છે એ બધી બેહુને એક એક પગ જો ઓલામાં ઓલા પટ્ટામાં આપણે જો છે વાંથી પડ્યા પગથિયા, આમને જો વચમાં ગેપ પડી જાય, આમને એમ જો આવે પગથિયા ચડે કેમ ખાડો એવી રીતે પડે. એક ખાડો અહીંયા તો બીજો આ ત્રીજો ચોથો પાંચમો એવી રીતે પગથિયા બને. હવે અહીંયા ત્યાં ખાડામાં પડી જાય, ખાડામાં પડી જાય એટલે સીધી નીકળશે ઓલા કાંઠે રોડ બાજુ. આપણે પછી રોડે જ જવાનું છે સીધું. આ સાઈડ કાં અત્યારે વરસાદમાં હાલવું જ નથી, કેમ કે કરોડિયાના જારા બહુ થઈ પડ્યા, એટલે આપણે આ પટ્ટો પકડીને રોડ પકડી લેવું. તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહુંને હે ને છોડી ચાલુ વરસાદમાં, કેમ કે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયા છે હમણાં, એ નક્કી હમણાં અત્યારે ઝીણો ઝીણો ચાલુ છે. ભેહું હોય કે પાણીમાં અત્યારે સામે કાંઠે નીકળે, આપણે નીકળવાનું છે આવી રીતે કાંટામાંથી. એમાં એવું છે કે છત્રીની માંડ માંડ કાઢી હતી, ત્યાં કે છત્રી તોડી નાખે. આ રસ્તો જ આખો એવો ટાઈપનો છે. અને પાછો વરસાદ આવ્યો એટલે આ નીચે ઝૂલી ગયા છે બાવડા બધા, પાણી બધું ઉડાડે માથે. એમાં હાલવું હોય આપણે વહમું લાગે એવું કે કરોડિયાની જારા છે એટલે બાકી પછી રહી ગયા ઈ આડા આવે. કેમ કે આમાં છત્રી સીધી નીકળાય નહીં, વરસાદ ચાલુ, મેરે બહાર રખાય નહીં, મોબાઈલ પલરે, બધું ભેગું થાય. આ સાઈડ કેમ છે, માંડ માંડ આમાં ગાડી ગાડી હોય ને આપણે નીકળે માંડ માંડ, આપણે ગાડી નહીં. આ બધો ખાડા ભરાઈ ગયા બધે. આ તો ભૂકા કાઢી દીધો. બંસી ભાગી પણ એ રોડે ચડી જાય, એકલી ચરશે જાહે નહીં. ને આપણે બે આ બધી લગભગ અહીંયા પાણી બેસી કાં નીકળી ગયો હે, જોઈ લે. લગભગ મને લાગે બેસી ગઈ છે, અંદાજો એવો લાગે છે. કેમ કે વાત આવે ને માખી ઓછી પડે એટલે બેઠી ગઈ, એ ચરશે નહીં વરસાદ છે ને. ત્યાં બધી બેસી ગઈ. આ પાડાને પણ ભેગો લઈ લીધો, બે હતી નહીં એવું લાગી ગયું, નકર ઘરે બાંધવાનો જ હતો. આપણે બની પણ જો હતી નહીં હીટમાં.
હાલો, આમાં દૂધણા જો બધા બેસી ગયા, ખાડો ઘણો ઉતરી ગયો, ખાલી થઈ ગયો. કેમ કે અહીંયા સુધી આ ઉપર ભર્યું હતું. સામે કમળનું જો અહીંયા ફૂલ થાય. આ જગ્યા છે ને કમળનું ફૂલ છે, એટલે પાંદડા લાગ્યા છે જો અહીંયા છે. એટલે હવે ફૂલ થાય ખરો, જો પાણી ભરતું રહે ને તો. સુકાઈ ગયું તો ફૂલ નહીં થાય, ભૂંદડા ફૂલ ખરી જાય. હાલો આગળ, હાલો આગળ. આમાં ઝીણી ટોર વધારે નીકળે ભેગી. પેલા સામે કાંઠો પકડની ઝીણી ટોર, એટલે એ ઝીણી ટોર બધી ભાગી નીકળી, મોટી ટોર બધી ઊભી રહે. એને આપણે પાણકા મારી મારી થાકશું ને તો માંડ માંડ એ બે ચાર નીકળશે. આમાંથી નીકળી જાય બે ત્રણ ભૂખ્યા છે ને કે આપણે ખડેલા છે એ નીકળી જાય કાંઈ કા, બાકી તો બેહવાની. ત્યાં અડધી તો ઉતરે જ છે એ નીચે, પાડોની બધા જે વાહે છે. કાલે માં છેતરા એવી રીતે ગયો, પાડા હે ને પાણીમાં બેઠા હતા ને નીકળતા નતા. પાડાને સીટ કરીને અડધી ભેહું નીકળી ગઈ હતી, રાડું દેતી જતી હતી, ભેંમાં જઈને જઈને ડાયરેક્ટ ઠેકડો માર્યો. મને એમ કે આરે આ ઓલા ટેણિયાને લઈ જાઓ તો ટેણિયા મૂકીને આવતો રહ્યો. મેં કીધું આરે નથી લાગતી. અરે જો બે ભેગા જ રખડે છે અત્યારે, ઓમ કાંઈ બાજે ને કાંઈ નહીં. નાકરે કાલે તોડી નાખી. એટલે અત્યારે હવે બહાર નીકળે એટલે નાકર વાળો ને દોરી છોડી લેવી છે, એક બાંધીને નવી એ છોડી લેવી ખાલી, એ થેલીમાં રાખી દો ભેગી. હવે નવી નવી દોરી હતી તોડી નાખી દીધી. આપણી જે બધી ભેહું આ સાઈડ કાઢી લીધી બધાને, અડધા આ સાઈડ રખડે. હવે વિચાર કરીએ કઈ બાજુ લઈ જઈ. આ બાજુ પટ્ટામાં પછી બપોર નહીં પાડે, કેમ કે હજી 8, 8:30 જ થયા છે. એટલે મને વિચાર છે કે આ બાજુ નિશાળ બાજુ લઈ જઈએ આપણે, જે જૂની નિશાળ છે ને એ સાઈડ. તો કાઢવી હોય ને તો હેલો રીએ આપણે રોડે રોડ આવી જાય, અથવા ઓલો રોડ આવ્યો ચડાવી દે, વરસાદ વધારે આવી જાય ઓછી નાખી. વધારે બીક ન મળે કાંઈ જાય, કેમ કે એક આજે આ બાજુ નદી છે, બીજી નદી અહીંયા છે, બે નદી ભેગી પૂર આવે એટલે રોડ ટચ પાણી જાય આ સામેના રોડ, અને એ પાણી બધું આમાં હું અત્યારે ઊભો છે ને આ આપણે આ થાંભલા જેવું પડ્યું છે ને એના માથેથી પાણી જતું હોય. આ ઓગર બધી તણાઈને આવી બાવળા, અડધા માણસ કાપી કાઢી ગયા છે બર્તન. બોરો હતું પેલા, જૂના જોતા હે ને ખબર હે, આની લેવલનું પાણી જાય, કેમ કે આ બધે છે સામે રોડ બાજુ બધે પાણી ભરાઈ જાય, વાંધો એ છે. અહીંયા પાછી જરાક વાર રહેવાય નહીં, અને અહીંયા પાણી ભરાય એટલે બે નદી ભેગી થાય, આ બાજુનું પાણી આવશે, આ બાજુનું નદી આવશે, એટલે બે તાણ મારશે ફૂલ. તો ગાડી લેવાય વેલેરી, રોડ માથે હોય તો હજી વાંધો ન આવે. બાકી આજ પવન ઝીકે એટલે ટાઢ એવી પડે છે વરસાદમાં પલળીને તોય જરા જરા.
આજ મને પાણી બેહવું નથી, કેમ કે ભૂખી છે, કાલની ભૂખી છે, કાલે એકે બેહતી નથી. હું તો બેહાડું છું, બેહો તમે. ના, બેહવું જ નથી. જા આવે ખાણા. તો આપણે અત્યારે જો ભેહું બધી આવી ગઈ, હા સાઈડ રખડે પટામાં. આપણે આને કેમેરો ચાલુ રાખ્યો, પણ છત્રીમાં રાખ્યો, પલરીની નોબા આપણે પલરીની એટલે એવી રીતે છત્રી રાખી. અત્યારે આપણે ભેહું ધીરે ધીરે આગળ લઈ જાવી. આજે જન્માષ્ટમીની છે, કૃષ્ણનો જન્મદિવસ, મામાનો જન્મદિવસ છે આપણા મામાનો. ફોનમાં બહુ આવે અત્યારે, ટાઈટ એવી પડે. આજ ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો, હજી ચાલુ જ છે, બંધ નથી થયો. આજે આપણા મામાનો જન્મદિવસ છે ને બધાને હાર્દિક શુભકામનાઓ કૃષ્ણ ભગવાનને. અત્યારે આપણે પણ આપણે બેહોમાં જ છીએ, ક્યાંય જવાનું નથી, કેમ કે આપણે રજા હોય જ નહીં. હોય કંઈ આપણે ભેગું કોઈ બીજું ભેગું રહેતું હોય ને તો વાંધો ના આવે, બે જણા હોય તો એક ગવાર ચારી શકે એના હિસાબે. ને આપણે એકલા કોઈ જાય ક્યાંય જવાનું નહીં, ક્યાંય નહીં. આપણે કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં જવું જ છે અત્યારે, આપણો ધંધો છે. આપણે એ મેળામાં જતા નથી. આપણે એને જે અમારા મેળા આવે છે હમણાં નોરતામાં આવશે, એની પહેલાં એક બે મેળા આવી જશે, ત્રણ ચાર મેળ જગ્યા એવા છે. આપણે ટાઈમ જડ્યો તો આપણે જાશું અને તમને પણ દેખાડશું મેળાનું. એને મેળો કહેવાય, આ તો ખાલી કહેવાય ઓલા મેળી પૈસા કમાવાળા. આપણે દાદાના જંગિયા દાદાની જાતરને આવશે, આપણે જ્યાં જાશું બ્લોગ બનાવશું, નકર ભાઈ તમે કહેજો બ્લોગ બનાવી ના બનાવીએ. આપણે તો જવાનું છે, ગમે એક બે મેળામાં જાશું ટાઈમ જડ્યો તો, એવું છે. અત્યારે માખી એવી કરડે, હમાતી નથી એવી કરડે માખી. તો આપણે જો બે ગાયોને આમણી લઈ આવ્યા ભેહુંને, ઝાખર પાટી બાજુ આ રસ્તા કાંઠે એમની ચરે છે. તો હું તો વરસાદ ફૂલ ચાલુ જ છે, ઝીણું ઝીણો, ઘડીક વાર બંધ નથી થતી. અને આપણે આવી ગયા છે આ જે પેટ્રોલ પંપની જગ્યા હતી ને એમાં બેઠા છીએ અત્યારે. ગોરી આપણા ઘર આવી ગઈ છે અને ત્યાંથી પાછી હાંકી લીધી આપણે જો ભેહુંને. વોઇસ ઓવર કરવો પડ્યો કેમ કે એમાં અવાજ વયું ગયો હતો, હાવ વરસાદ બહુ હતો ને પવન ફૂલ આવતો હતો એના હિસાબે. અને પાછી જો બધા રખડે આરામથી. ઓલી બાજુ ચક્કર મારી, આશા ચક્કર મારી ને હવે અહીંયાથી આટલામાં ઘડીક વાર રખડાવી દઈશ, કલાક દોઢ કલાક રખડી લઈએ, પછી મેં કીધું હાંકી લઈએ ઘરે, કાં રોડ ટપાડવો જોશે એવો વિચાર હતો. વાંધો ન આવ્યો, નદીમાં નીકળી આવી. તો આપણે જો બધી બેહું આરામથી એમાં રખડે ને અડધી રખડે આ સાઈડ. હવે અહીંયા છે ને બધી મંડાઈ રહી છે. આજ વરસાદ ધીમો પડી ગયો ને એટલે હવે એક ચરે, પછી ઘડીક વાર ચરીને પછી મેં કીધું ઘરે હાંકી લે હું. અત્યારે ધીરી પડી ગઈ, બધી ચરવા માંડી, ભૂખી હતી એટલે વાંધો ન આવ્યો. વરસાદ ચાલુ હતો અને મજા આવે બાકી શાંતિથી. બધી બેહું સામેની બાજુ રખડે છે.
તો આપણી ગાયો અહીંયા ઘરે આવી ગયા એટલે ગાયોને બાંધી નાખી, દોવાનો ટાઈમ થઈ ગયો, દોઈ લીધી. તો ગાયો બધી ઊભી છે, ભેહું બધી છોડવાનું. તો આપણે ભેહુંને છોડી નાખી. વરસાદ ચાલુ જ છે, ધીમી ધારમાં ચાલુ છે. આમાં બધા કુવાડિયામાં પાણી ભરાઈ ગયું, છડી પડી ભેહુંને. વરસાદ કઈ રહી હરખેથી નથી ફૂલ આવતો, નથી આ બંધ રહેતો. આમાં એકાદે છત્રી, મોબાઈલ, લાકડી કઈ નહીં આ પકડાય ત્યાં એમ બધા નીકળી આવશે. આ કંટોલાનું વેલું છે. એમાં જો નજર જો હશે, આમ જો નજરવાળાને દેખાય નહીં કંટોલું, બાકી કંટોલું દેખાઈ જાય. ક્યાં છે? બાકી ભેહું જો મને નીકળવા માંડી છે. આમને એમ નીકળશે ઘડી વાર, આપણે રોડે ચડી જાય. માન માન આ બીજી જોડ બદલાવી કપડાની, નકર આપણે બદલાતા નહીં ઘરે. હે ને ભેહું ચારો ન લગભગ હું એક જ જોડમાં કાઢી નાખું, કેમ કે સાંજે આપણે નાઈને બદલાવી નાખીએ, સવારે પાછી ખબર છે પલળવાનું છે, એટલે એની કપડાં પહેરી લઈશ. અત્યારે સવારનો શર્ટ એ હું પલળો નહોતો, છત્રી હતી, લંગો પલળી ગયો તો બદલાવી પડ્યો. અને જો બધી નીકળાઈ ગયા, અત્યારે ચરવું નથી પણ. હલે ગોરી ગોરીને જાવ આમ રોડમાં છે ચરવા. લા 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 લા, વરસાદ પડે છે અત્યારે ફૂલ, ભેહું પણ ચારે છે. છત્રી પકડાતી નથી આજે, એટલો વરસાદ છે, પવન પાછો વધારે. આપણે છે ને અત્યારે ચાલુ વરસાદમાં ભેહું ચારે ને મજા અલગ અલગ આવે, પણ વાંધો એ પડે છે કે ભેહુંને ટાટ ચડી ગઈ છે.
ભેહું આપણી રખડતી હતી ને આ વિડીયોમાં એવું થયું કે પછી થોડુંક પવન વધારે આવતો હતો ને ભેહું ટાટ ચડી ગઈ હતી ફૂલ.
મને બધી વાડી મયું સાવ બે પવન ને સુરેખ તો સાવ આજ. અરે પવન અટાણી છત્રી આગળ ઊભો આડો ઊભો નહીં રહેવાય, નથી છત્રી બર કરે હતી સામે.
પવન બાકા જીકી બોલે ને પાછો ઝીણો ઝીણો વરસાદ, પાછો ડૂચો બહુ હતો નહીં. કલાક એક ઘુમરો મારી આવે ને પછી વાંધો ન મળે, કેમ કે ભેહું પેટમાં પડી જાય થોડું ઘણું પછી વાંધો ન આવે.
છોડે ગયા ને તાણે ઘરે તો ચરણ દીધો ના સાવ અટાણે મેં ચરણ દે ચરણ ચરણ દીધું પછી ડૂચો આવી ના.
પછી એમ બેસી જાય, ટાઢ ના બહુ ચરે નહીં તો ટાઢ વધારે ચડે.
મરે
નહીં ચક્કર મારવા લઈ ગયા હતા બધી જો અમે રખડે છે બિચારી, પગ મોકરો કરે છે.
તું વાળ વાર ઊભો રહે મજા તો કેતે વાળ ઘટે બાવડામાં સોસો રોજી તો
ઘરે તો હું કે હાસ છે એટલે વાંધો ના આવે, મોટી ભેહુંને જરાક તકલીફ દે. આ બધાને કાઢી લે હવે.
અત્યારે આપણે બધી બેહોને ને હવે બાંધીનો ટાઈમ થઈ ગયો. બાંધવાનો ટાઈમ તો નતો થયો પણ બાંધી નાખવો છે, કેમ કે હવે ચરતી નથી, બધી ઘરે ભાગી એવી. આપણી ડેરી ને બધી આવી ગઈ છે, અડધી રોડ ચડી ગઈ છે. હલો આગળ હાલો, આગળ હાલો. વરસાદ બંધ થતો નથી. તો આપણી બેહું બધી જો ઘરે આવી ગઈ હતી ને પછી ઘરે રખડાવતા હતા. વરસાદ બહુ આવતો હતો ને અવાજ બહુ ખલબલાટ બહુ થતો હતો પાછું, કેમ કે માથે પતરા રહે ને એના હિસાબે બધું. જો તમને દેખાડી કે ઝૂમ કરી કરીને આપણે છાપરામાં જ ઘરે જ ઊભા હતા. પછી ટાટ ચડી ગઈ હતી આપણે બધા જે ચાંદરીને બધા હાંસમાં માથે ને વેલા બહુ ખાય. અડધી આપણે આમની રખડે છે.
અહીંયાથી સીધી બધી અમને બાંધવાનો ટાઈમ થઈ, બાંધી નાખી કંઈ કા.
તો આપણી ભેહું છે ને બધી ઘરે આવી ગઈ, અત્યારે ચરવું નથી, 6 વાગ્યા હજી. તો બધા જો ચરતા નથી અત્યારે, ભાગી આવવાનું. વરસાદ પડી ગયો વધારે અત્યારે, પાણીના ધોરિયા ને ધોરિયા જાય છે. જ્યાં ઓછો પડે એટલે બાંધી નાખીએ પછી. અત્યારે ઓલે જો ઓલેને હેરાન બહુ કરે આ વાછડીને. આવે બધા જો. તો આપણે કઈ ગાયને અહીંયા બાંધી હતી, રાધાને એકને બાંધી દીધી, બાકી ઓલે છાપરામાં બાંધી દીધી. પાડેડા વધારે હતા, પાડેડા અંદર પૂરી રહ્યા બાંધ્યા બધાને, નકર એ છાપરામાં વહી ગઈ. આપણે અને તો અહીંયા બહારથી પડી પછી પાડેડા મારે બહુ આન ઓલ રાધા બે જમનાને બધી બધી આમાં બંધાઈ ગઈ. અને વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.